જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી અને તેની ટોળકીએ સુરતના પૂર્ણા ગામના તબીબ બાદ ભાજપના કોર્પોરેટર સાથે રૂપિયા એક કરોડથી વધુની ઠગાઈ આચરતા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. ક્રાઇમ બ્રાન્ચમાં સ્વામી સહિત કુલ આઠ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે, જેની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર સ્વામી અને તેની ટોળકીએ કોર્પોરેટરને રીઝા ખાતે સાતસો વીઘા જમીનમાં રોકાણના નામે ટ્રસ્ટી બનાવવાની લાલચ આપી રૂપિયા પડાવ્યા હતા.
અગાઉ અરજી હતી, જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે એમને પાસે જે કે સ્વામી કરીને એક સ્વામિનારાયણના સંત છે, જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાહુલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે એમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેના પોલીસમાં આવતા પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે.
જમીનમાં રોકાણના નામે આ ઠગાઈ આચરવામાં આવતા સુરત ક્રાઇમ બ્રાન્ચમાં આ મામલે ફરિયાદ નોંધાઈ છે અને કુલ આઠ જેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. છેતરપિંડીનો ભોગ બનેલા ભાજપના કોર્પોરેટર હિમાંશુ રાહુલજી આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. હિમાંશુભાઈ, સૌપ્રથમ તો જણાવજો કે જે કે સ્વામી એન્ડ ટોળકી જોડે તમારો સંપર્ક ક્યારે થયો, કયા પ્રલોભનો આપવામાં આવ્યા અને કઈ રીતે છેતરપિંડી આચરવામાં આવી?
એક મિત્ર હતો સુરતમાં, મને એવું લાગ્યું આજ મારો મિત્ર છે. પછી અમદાવાદ શિફ્ટ થઈ ગયો એટલે એ મારા સંપર્કમાં હતો, પરંતુ સમય જતાં ખબર પડી કે એ બીજો મિત્ર હતો, નામ સેમ હતું. એણે મારો સંપર્ક જુનાગઢ સંપ્રદાયમાં કરાવ્યો હતો અને અમને મળવા માટે જુનાગઢ જય કૃષ્ણ સ્વામી પાસે લઈ ગયા હતા.
કયા પ્રલોભનો આપ્યા, કેટલા રૂપિયાનું રોકાણ કરાવવામાં આવ્યું, કઈ રીતે ઠગાઈ આચરવામાં આવી,
એમનું કહેવું એમ હતું કે અમારું સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ પડે જે જમીનમાં ત્યાં ભાવ વધી જતા હોય છે, માટે તમે અમે થર્ડ પર્સનની નામે આ વહીવટ કરીએ જેથી અમારું નામ કશે ખુલે નહીં. પ્રલોભનોમાં તો એવું કે મેં કીધું ભાઈ મંદિરનું કામ છે, સંત સમાજ અને ભગવાનમાં આપણે આસ્થા રાખીએ છીએ, તો આપણા નામે મંદિર બનતું હોય, આપણે એમાં સહભાગી થતા હોય, બસ એ જ એ જ આનંદને એ જ લાલચ, બે કેવું તો બંને વસ્તુ એક જ છે.
કેટલા રૂપિયા પડાવવામાં આવ્યા અને કંઈક ટ્રસ્ટી બનાવવાની પણ વાત આપને કરવામાં આવી?
એક કરોડ ને એક લાખ રૂપિયાના ટોકન પેટે એમણે મારી પાસે લીધા હતા. અને ટ્રસ્ટી બનાવવાની વાતમાં એવું છે કે એમાં અંદર જે નફો થતો હતો, તો મેં કહ્યું આટલો બધો નફો અમે મંદિરના કામમાં કોઈ અમે આ પ્રકારનો ધંધો કરીએ નહીં. તો એમણે કહ્યું કે તો પછી આ પૈસા છે તમે ડોનેશન સ્વરૂપે સ્વીકારી લઈશું અને આના બદલામાં તમને ટ્રસ્ટી બનાવી આપીશું, એટલે તમે ભગવાનની સેવા બી કરો અને સંત સમાજનું બી કલ્યાણ થાય બધા ભેગા થઈને. બસ આ જ વાત હતી.
કેટલી વીઘા જમીન હતી અને આ જમીનની અંદર આપના સિવાય અન્ય લોકો કેટલા એવા છે કે ભોગ બન્યા છે?
સાત સાતસો વીંગા જમીન હતી જે બતાવવામાં આવી હતી અને જેના પેપર્સ પણ બતાવવામાં આવ્યા કે જેના દસ્તાવેજ થઈ ગયા છે, સાટાગાંઠ થઈ ગયા છે અને જમીનો છે એમની પાસે લખાણો છે. આ પ્રકારની બધી ખોટી બોગસ વાતો અમને કરવામાં આવી હતી, બતાવવામાં આવી હતા. અને તપાસ દરમિયાન ખેડૂતોએ સ્ટેટમેન્ટ પણ આપ્યા કે અમે કોઈ જમીનની લેવેચ કરી નથી. તો આ સંત કોઈ નથી, આ લોકો બધા એક પ્રકારના છેતરપિંડી કરનારા વ્યક્તિઓ છે, ષડયંત્રકારીઓ છે. આ બધાને ખુલ્લા પાડવા જોઈએ, ઉઘાડા પાડવા જોઈએ, જેથી સંત સમાજ પણ બદનામ નહીં થાય. ધર્મના નામે આ લોકો ઠગાઈ કરે છે, માટે બધાને સજા મળવી જોઈએ અને બધા બહાર આવીને આની વિરુદ્ધ ફરિયાદ કરવી જોઈએ.
તો બિલકુલ અન્ય લોકો જોડે પણ છેતરપિંડી આચરવામાં આવી છે અને જે છેતરપિંડીનો આગ છે તે વધવાની પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. સ્વામી દ્વારા અને તેની ટોળકી દ્વારા આ એકમાત્ર કોર્પોરેટર જોડે નહીં પરંતુ અગાઉ પણ તબીબ જોડે એક કરોડથી વધુની ઠગાઈ આચરવામાં આવી છે. જે મામલે વરાછા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે વધુ એક ફરિયાદ જે કે સ્વામી અને તેની ટોળકી વિરુદ્ધ નોંધાઈ છે. ત્યારે પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરે તો મોટા ખુલાસા પણ બહાર આવે તેવી શક્યતા છે અને છેતરપિંડીના ભોગ બનનારા અન્ય લોકો પણ બહાર આવે તેવી પણ છે તે હાલ અપીલ કરવામાં આવી છે. કેમેરામેન અજય પાટીલ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.